વિવેકભાઈ, મજૂરનું કંઈક કરજો ને, અડદ વાટવા.
હા. આની
દહ નહીં કઈ નહીં, પાંચ વાગનું કરજો, દસ વાગનું ન થાય કઈ નહીં. અડદ વાટવા.
આની પેલા આવ્યો તો કઈ વારો લખાવ્યો હે?
નહીં. નહીં.
તો હાલે મારું કાર્ડ, વારો આવશે ને તો અહીંયા ફોન કરી.
ભલે.
હા, મને ખબર છે, એકચ્યુઅલીમાં તમે મને મજૂર હાટું જ ફોન કર્યો છે, પણ મારો એકેય મજૂર જ નથી નવરો. અહીંયા મારે હજી ઘરના આડા વાટવાના બાકી છે. મજૂર મજૂર કરો. મજૂર મોકલું એનો કાંઈ મને વાંધો નથી. તેડી જવાના, મૂકી જવાના, સવારે નાસ્તો, બપોરે જમવાનું અને રોટે નાસ્તો. એકચ્યુઅલીમાં મારા મજૂર છે વીસ. મારી પાસે વીસ માણસો છે, એમાંથી એકેય એટલે એકેય નવરા નથી. હું એક સૌ કેતો હોય તો આવી જાવ. કાઢવાનું હે, કાઢવાનું હે તો શાંતિ રાખવાની. એકચ્યુઅલીમાં મારા મજૂરને કઈ કહેવાનું નહીં, ઓકે? જો તમારે કાલ કાળુભાઈની વાડીએ જવાનું હે, જો તમે નહીં જાવ ને એ છોકરી મને નહીં દે.
ઠીક હે.
અલા ભાઈ, મજૂરે તો બહુ કરી હો.
એટલે ભાઈ, તમારે તો બહુ ઓલું રાખ્યા તો એને સાચવવા જ પડે ને. તમારે ખાલી વાત તો કરવી છે. લા ઓલા ભીખાભાઈ નો આપણે હિસાબ પાંચસો હજાર આમ તેમ કરવાનો હે. અરે મારા કલેજા સંબંધ લાખ નો, પણ મજૂર બાબતે નહીં હો. એલા ભાઈ, કીધું તું ને આજ ને પતાવવાનું.
અરે ભાઈ, મારે થોડુંક જ રહી જાય છે.
એ મારો પ્રશ્ન નથી, હવે મારા મજૂર નહીં આવે.